સેજ કંઈક કહે તો ડિપ્રેશનમાં આવી જાય, ના કરવાના કામ કરી નાખે. એ માઇક આંગલા થઈને શું કરવા જીવો છો? ચાલો, દુનિયામાં જે ફિલ્ડ પસંદ કરો એમાં તૂટી પડો. ગાંધીજી દેશને આઝાદી અપાવી શકતા હોય, સ્વામી વિવેકાનંદ આવડું મોટું દેશનું કામ કરી શકતા હોય, વલ્લભભાઈ પટેલ પાંચસો બાસઠ દેશી રજવાડા ભેગા કરી શકતા હોય, તો આપણે કેમ ન કરી શકીએ? વાત વાતમાં બાયલા વેળા કરવાના, મારાથી ના હું ના કરી શકું, તો હું જખ મારવા જીવો છો? જીવો છો તો કરો, અને કરવાનું જ તે. ના થાય એવું આ સંસારમાં કંઈ હોય જ નહીં, બધું થાય. નીતિમત્તા કામ કરવું પડે, બરાબર? એટલે નપુંસક વેળા નહીં કરવાના. આવું છે ને ભલાણું છે ને એ બધા માટે હરખું જ હોય ભાઈ. સમય આપો એટલે ઓટોમેટિક સીધું થઈ જાય, બરાબર? તો થોડુંક પોતાની જિંદગીમાં રસ લ્યો, મહેનત કોઈ બી જગ્યાએ કરો, ખાલી પરીક્ષા માટે નહીં. તમે પોતાની દુકાન કરો તો ન્યાય ચૌદ કલાકની જગ્યાએ સોળ કલાક બેહો. હા, માણસોને મળો, તમારી દુકાનની જાહેરાત કરો કે આપણે ભાઈ અહીંયા દુકાન ખોલી છે, હારામાં હારો માલ આપીએ છીએ. પ્રગતિ થાય જ. શું કરવા ન થાય? દુનિયામાં બધા નહીં હાલે છે, તમારું હાલે. તમારી દાનતની નીતિ તો હોવી જોઈએ ને. આપણે તો મહેનત જ્યાં બી કરો, નીતિમત્તાથી કરો, પરિણામ સારું મળે, મળે ને મળે. તો પોતાના માટે મહેનત કરો, ક્ષેત્ર કોઈ પણ હોય, મજા આવશે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.